કહ્યું કે ભાઈ આ નંદ બાબા જે છે એ બધા ગોવાળોને લઈ અને કેવા બેસે છે અને કેવા આમ રાજા છે ને એમની આજ્ઞામાં રહે, તો આપણા જે આ નાના બાળકોની આ ટોળી બનીને એમાંથી ગમે તે એકને કે રાજા બનવું પડે કે, એટલે આમાંથી તમારા બધામાંથી કોઈ એક તૈયાર થાઓ કે જે કે ને એમ કરવાનું. તો બધા કે કાના અમારો તો રાજા જે ગણો એ તું છે કે અમે તો તું કે એમ કરીએ, પણ કે હું કોઈ એમ કરવા જશો તો બધું ભારે પડી જશે. કે જેટલું ભારે પડવું એ પડે, પણ તું અમારો રાજા, તું કે એમ અમારે કરવાનું. તો આ મધુમંગલને જે હોય છે ને એ અમુક અમુક ગોવાળો હોય છે ને બિચારા બહુ ગરીબ હોય છે. મધુમંગલ જે છે એ તો બ્રાહ્મણ મિત્ર હોય છે એમનો, પણ એ પણ બહુ ગરીબ અવસ્થા ભોગવતો હોય છે. અને બીજા બધા જે મિત્રો હોય છે ને એ પણ ગોવાળો ઘણા બધા ગરીબ હોય છે કે રોજ માખણ પણ ના ખાઈ શકે. એટલે કે જો હવે મને રાજા બનાવ્યો તો આપણે સમત્વ ભાવથી રહેવાનું, કોઈ ઊંચો નહીં કોઈ નીચો નહીં, આપણે બધા એક ભાવથી મિત્રતાનો નાતો એવો હોવો જોઈએ કે એમાં કોઈ પણ પ્રકારની ઊંચ નીચ, ગરીબ ને ધનવાન ના બધું ના હોવું જોઈએ, કે આપણે બધા એક સમાન. એટલે આપણે રોજ આ બધાની પુષ્ટિ કરવા માટે ગમે તે એક ગોપી હોય એના ઘેર જવાનું અને ત્યાંથી આખી માખણ જે હોય માખણની ગોરી લઈ આવવાની કે, અને બધા અહીંયા કદમના ઝાડ ઉપર બેસીને માખણ ખાવાનું. બધા કે આ તો ચોરી કહેવાય, આ બધું ના કરાય કાના, આમાં તો માર પડે, ઘેર ખબર પડે તો. અરે કે હું તમારો રાજા બેઠો છું, શું ચિંતા કરો છો, કે આપણે કોઈને ખબર ના પડવા દઈએ કે. એટલે તરત જ કે જો બધી આમ યુક્તિ શીખવાડે છે હો, કે તમારે પહેલાં જોઈ આવવાનું કે કઈ ગોપીના ત્યાં માખણનું વલોણું થયું છે ને સારું માખણ તાવ્યું છે એમને આમ જે કહેવાય વલોણું કરીને એ જોઈ આવવાનું. એટલે એક બે ગુપ્તચર રાખેલા, એટલે એ પ્રમાણે બધું માખણ ક્યાં છે એ બધું જોઈ આવે. પછી શેરીમાં આપણે જઈએ એટલે કોઈ આવતું જતું નથી ને એવી રીતે બે પહેરેદાર રાખેલા, અને કોઈને ખબર પડે ને એવી ટોળી લઈ અને ભગવાન ઉપડે અને સીધું જે માખણ હોય બધું માખણ લઈને આવે, અને માખણ લઈને આવે અને પછી બધા શાંતિથી માખણ આરો. હવે ગોપીઓને ખબર પડી આ મંડી કે આ આપણા રોજ એક ગોરી ઓછી થાય છે ગમે તે ગોપીના ઘેરથી, તો આ બધું માખણ લઈ જાય છે કોણ? ગોપીઓ બધું ધ્યાન રાખવા માંડી. ત્યારે એમને ખબર પડી કે ઓહો હો, આ તો કાનુડો છે કે ભાઈ મોટી ટોળી બનાવી છે, આ તો બધા કદમના ઝાડ ઉપર બેસીને મારા બેટા બધા રોજ માખણ ખાઈ શકે.
એટલે ગોપીઓ બધી ભેગી થઈ કે આ વખતે કે કાનુડો જેવો માખણ લેવા આવે ને એની ટોળી, એટલે આપણે એને ઘરમાં પૂરી દઈએ. અને ઘરમાં પૂરીને યશોદા માતાને બોલાવીને બરાબરનો એની જોડે માર ખવડાવીએ. એટલે તરત જ જેવા કૃષ્ણ ભગવાનને બધા ગોવાળો ઘરમાં પ્રવેશે છે ને, એટલે ગોપીઓ જે છે ને બહારથી સીધી જે છે સાંકળી મારી દે છે બારણાની. ગામડામાં તો બારણા આવ્યા ને ઉપર સાંકળીવાળા આવતા. અને તરત જ કે જાઓ ચલો બધા આપણે જઈએ, અને ત્યાં જઈને યશોદા માતાને બોલાવી આવીએ. ત્યારે કૃષ્ણ ભગવાન છે ને એ બધું પાછળથી એક બારી ખોલી દે છે અને બારી ખોલીને બધા ગોપાળોને કે નીકળી જાઓ અહીંયાથી, બધાને એક એકને કરીને પોતાના ઘરે મોકલી દે છે. અને કૃષ્ણ ભગવાન સ્વયં પણ પોતાના ઘેર આવી ગયા હોય છે અને બેઠા બેઠા માખણ ખાય. અને તરત જ ગોપીઓ જે કહેવા આવતી હોય છે ને એના પહેલાં તો કૃષ્ણ ભગવાને અહીંયા યશોદા માતાને કહી દીધું હોય છે કે આ બધી ગોપીઓ છે ને એ મને બહુ હેરાન પરેશાન કરે છે, કે મને કે સામાન્ય માખણ ખાવું હોય તો એના માટે નચાડે અને મને આમ મારે હેરાન પરેશાન કરે અને કે મને ચુમ્મી આપ, મને ચુમ્મી આપ, ચુમ્મી ના આપું તો એ કે કહી દે છે કે જો તારી યશોદા માતાજી છે ને એને કહી દઈશું અમે કે તું અમારું માખણ ચોરી જાય છે કે. એટલે એમ કરી કરી અને બધી ગોપીઓ જે છે ને મારી ચુમ્મી લે છે અને મને ચુમ્મી કરાવે છે કે. એટલે યશોદા માતા કે એવું છે કે આવવા દો તાર ગોપીઓને, કે તાર તો બધી ગોપીઓ જે છે આવે છે કે યશોદા માતા, એ યશોદા માતા ક્યાં છો તમે? યશોદા માતા તરત ઘરની બહાર આવે છે અને બહાર આવીને કહે છે કે શું છે? કે આ તમારો લાલો તો જુઓ કે આ બધાને રોજ લઈને આવે ને અમે અમારી માખણની એક એક ગોરી રોજ લઈ જાય છે અને બધું માખણ જે છે એ પોતે ખાય છે અને બધા મિત્રોને ખવડાવી દે છે. એટલે તમારા લાલાને કંઈક શિખામણ આપો, આવી રીતે કંઈક કોઈના ઘરમાં જઈને માખણની ચોરી કરાતી હશે કે? તો કે જે દિવસે મારા લાલાને ભાળો ને એ દિવસે આવજો કે. એટલે ગોપીઓ કે મને ખબર જ હતી કે તમે માનવાના નથી, એટલે તમારો લાલો છે ને એને તો અમે ઘરમાં પૂરીને સાંકળી મારી અને સાંકળી લગાવીને અહીં આવ્યા છીએ કે. યશોદા માતા કે એમ છે કે હા. એટલામાં જ ટવકો પાડે છે કે લાલા, એ લાલા. તાણ તો લાલો ફટ દઈને માખણ લઈને સીધો બહાર, આમ ખાતો આમ ચારે બાજુ માખણ ચોટેલું અને માખણ લઈને સીધો બહાર. બધી ગોપીઓ જોતી રે, ઓહો આ અહીંયા ક્યાંથી આવી ગયો કે આને તો આપણે ઘરમાં પૂરીને આવ્યા હતા. પાછી ગોપીઓ ત્યાં જાય છે, તો ત્યાં જાય તો ભગવાન હતા એમ નહીં. એમ ગોપીઓ વિચારમાં પડી જાય છે એક બાજુ અહીંયાય કૃષ્ણ છે, ત્યાંય કૃષ્ણ છે, આ છે શું? બધી ગોપીઓ વિસ્મય પામી જાય છે.